જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજમેરા ફેશનમાં. તો દર્શકો, ઉનાળાની તૈયારી તમારી કેવી ચાલી રહી છે, ખાસ કરીને કમેન્ટ કરજો. આજે હું સ્પેશિયલી એવી સાડીના કલેક્શન્સ લઈને આવી છું જે ઉનાળાની સિઝનમાં ધૂમ મચાઈ નાખશે, કસ્ટમરની લાઈન લાગી જવાની છે, કારણ કે આ જે કલેક્શન છે એ કોટન સાડીના કલેક્શન છે જે આપણા ત્યાં 140 રૂપિયાથી શરૂ થઈ જાય છે. પ્રિન્ટેડ સાડીઓની વાત કરું, પ્રિન્ટ કેટલોગની જે કોટનની અંદર છે, એમાં ફક્ત તમને 4 પીસના સેટ મળી જશે. જે રીતના કે ફર્સ્ટ સાડી જે તમે જોવો છો મારા હાથમાં, આ 4 પીસનો સેટ છે, જેની અંદર તમને 4 અલગ અલગ કલર્સ મળશે. સાડીની અંદર તમને બ્લાઉઝ પીસથી લઈને બોર્ડર બધી જ મળશે. અને આપણા ગુજરાતીઓમાં ડેલી યુઝ માટે જોવા જાય તો આ ટાઈપની સાડી બહુ વધારે ચાલે છે. અને આ સાડીની અંદર તમે જાતે જોઈ શકો છો, 3થી 4 અલગ અલગ કલર્સ આપણે લીધેલા છે. એના પછી 120 રૂપિયાની સાડીની વાત કરું કે 140 કે 150 કે 300 રૂપિયાની બધી જ ટાઈપની સાડી મળશે, જેની અંદર તમે ડબલ ટ્રિપલનું માર્જિન રાખીને માર્કેટમાં વેચી શકો છો. હવે આ જે તમે કોટન સાડી જુઓ છો સ્ક્રીન ઉપર, બ્લેક રેડ કલરની જે કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં રાખેલી છે, આ ટાઈપની સાડી પણ બોડી ઉપર બહુ સરસ ખીલે છે અને આ ટાઈપની સાડી પહેરવાનું પણ મહિલાઓને ખૂબ વધારે ગમે છે. વાત કરીશું આના પલ્લુની, તો તમે જોઈ શકો છો અહીંયા તમને પલ્લુથી લઈને બ્લાઉઝ પીસનું આખી ડિઝાઇન જોવા મળશે. આ તરફ તમે જોઈ શકો છો આનું બ્લાઉઝ પીસ આપેલું છે. આપણી પાસે વગર બ્લાઉઝ પીસની પણ કોટન સાડી અવેલેબલ છે. તો કૃપયા કરીને જ્યારે પણ અજમેરા ફેશન આવો કે ઓનલાઈન શોપિંગ કરો વિડીયો કોલના માધ્યમથી, ત્યારે ખાસ કરીને આપણા સેલ્સ એક્ઝિક્યુટિવને જણાવી દઉં કે અમને વિધાઉટ બ્લાઉઝ કે વિથ બ્લાઉઝવાળી સાડી જોઈએ છે, કારણ કે ઘણા બધા એવા એરિયા છે જ્યાં વિધાઉટ બ્લાઉઝની પણ સાડીઓ ચાલે છે. તો હવે તમારી માટે એક સરસ મજાનો કલર મૂક્યો છે, લાઇટ બેબી પિંક કલર. આની અંદર તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવી પ્રિન્ટિંગ લેવામાં આવી છે, સેમ ટુ સેમ પ્રિન્ટિંગ છે. પલ્લુની જો હું વાત કરું તો પલ્લુની અંદર પણ તમને ખૂબ સરસ એવી ડિઝાઇન મળી રહી છે. ને દર્શકો, કોટન મટીરિયલ એટલે કે 365 દિવસ ચાલે, પણ ઉનાળાની સિઝનમાં ગરમીથી બચવા માટે લોકો કે ને દિવસભર કોટન મટીરિયલ પહેરવાનું પસંદ કરે છે. પછી કોટનનો ડ્રેસ હોય કે ડ્રેસ મટીરિયલ હોય કે પછી સાડી હોય, તો આનાથી બેસ્ટ કલેક્શન તમને આખા સુરતમાં ગમે ત્યાં કશે જ નહીં મળશે, કારણ કે અજમેરા ફેશન એકમાત્ર એવી કંપની છે જે તમને કોટન સાડીની અંદર ઓછી રેન્જમાં હેવી ક્વોલિટી આપશે અને અલગ અલગ ટાઈપની વેરાયટી આપશે. વેરાયટીની વાત કરી છે તો આ સાડીની ઉપર નજર ફરાવો. ફર્સ્ટ તમને અહીંયા પલ્લુ જોવા મળે છે. પલ્લુની અંદર પણ તમને અલગ અલગ ટાઈપની પેટર્ન્સ મળશે. બાજુમાં અહીંયા તમે જોશો ને આનું બ્લાઉઝ પીસ રહેશે. ઓલ ઓવર સાડીની વાત કરીશું તો ઓલ ઓવર સાડીની જે બોડી સ્ટ્રક્ચર છે એ કંઈક આ પ્રમાણેની છે. તો તમે જ કહો, આ ટાઈપની સાડીના કલેક્શન્સ તમને કેવા લાગે છે? અધરવાઇઝ આ તો હતી શરૂઆતી પ્રાઇસની સાડીઓ, જે રીતના કે 150ની છે તો તમે ડબલની પ્રાઇસમાં વેચી શકો છો, 250, 350, 400 રૂપિયા એ રીતની સાડી છે. હવે આના સિવાય આપણી પાસે લગ્ન પ્રસંગમાં વેચાઈ આપવા લેવા માટેની પણ સાડી છે, જે રીતના કે આ જુઓ, આપણા ગુજરાતની અંદર બધાથી વધારે આ ટાઈપની સાડી પણ વેચાય છે કોટનમાં, જેની અંદર તમને કલરફુલ એમ્બ્રોડરી મળી જશે, સરસ મજાના સ્ટોન વર્ક છે. આ બધી હેવી ક્વોલિટીની હેવી રેન્જવાળી સાડી છે, જેની અંદર તમે આરામથી વધારે પડતું માર્જિન લઈ શકો છો. એના પછી ગ્રીન કલરની સાડી, લગ્ન પ્રસંગમાં અમુક મહિલા એવી હોય છે, ઉંમરવાળી હોય છે કે એજેડ મહિલા હોય છે, નોર્મલી એ લોકો પણ આ ટાઈપની સાડી પહેરવાનું પસંદ કરે છે. ડબલ કલરની તમને અહીંયા મશીન એમ્બ્રોડરી જોવા મળી રહી છે, જેની અંદર આપણે સિરોસ્કી ડાયમંડનું પણ કામ કરાવ્યું છે. તો દર્શકો, આના સિવાય આપણે જોવા જઈએ તો આપણી પાસે dress material, kurti, chaniya choli, partywear sari, gowns, બધા જ ટાઈપના કલેક્શન્સ અવેલેબલ છે. તમારી માટે સુવિધા છે, તમે વિડીયો કોલ કરીને પર્ચેસિંગ કરી શકો છો, કાં તો તમે લાઈવ રૂબરૂ મુલાકાત કરશો ને તો તમને હજુ ઘણા કલેક્શન્સ અહીંયા આવીને જોવા મળશે. ટ્રાન્સપોર્ટની ફેસિલિટીની વાત કરીએ તો ટ્રાન્સપોર્ટની ફેસિલિટીઝ તમને ઇન્સ્યોરન્સ સાથે મળી જશે, એટલે કે તમને કોઈ પણ જાતની તકલીફ નહીં પડવા દેશે. આગળ વધીશું અને આગળ વધીને હજી એક સાડી બતાવીશ. આ જે સાડી છે ને એ કરિશ્મા કરીને કેટલોગનું નામ છે ને આ બહુ જ એટ્રેક્ટિવ પીસ છે. ખાલી તમે જો, ઝરી વર્ક આખી સાડીમાં કરેલું છે. ઝરી વર્ક સાથે તમને બૂટા કોન્સેપ્ટ મળી જશે, જેની અંદર તમને રાઉન્ડ રાઉન્ડ શેપના તમને ફ્લાવર પેટર્ન મળશે. ટોટલી મશીન એમ્બ્રોડરી છે અને લેસ બોર્ડર છે. અને આ જે કોટન સાડી તમે સ્ક્રીન ઉપર જુઓ છો એ સાડી આફ્ટર વોશ પછી સોફ્ટ પણ થઈ જાય છે. અમુક કસ્ટમર તમારી પાસે એવા આવશે જેને એકદમ લાઇટ કલર જોઈએ છે, તો લાઇટ કલરમાં પણ આપણી પાસે સરસ મજાની એમ્બ્રોડરી અને સિરોસ્કી ડાયમંડનું કામ છે. તો દર્શકો, આજના વિડીયોમાં જે પણ કલેક્શન જોયા છે એ બધા કલેક્શન્સ તમને સેટ વાઇઝ લેવા પડશે, કારણ કે સિંગલ પીસમાં આપણે જરીક પણ ડીલ નથી કરતા. અધરવાઇઝ તમને હું એમ કહી દઉં, ચાલો તમારે 25થી 30 હજારનું બજેટ છે ને આપણે મિનિમમ અમાઉન્ટ 25થી 30 હજારનું આપીએ છીએ, તો 25થી 30 હજારમાં જો તમારા પ્રિન્ટેડ સાડી ને કોટન સાડીના પણ મિક્સ કલેક્શન લેવા હોય તમે લઈ શકો છો, આપણે કોઈ વાંધો નથી. પણ હા, સેટ હોવો જોઈએ. એવું નહીં કે તમે પ્રિન્ટેડ સાડીમાંથી બે સાડી ચોઈસ કરી છે, ખાલી બે પીસ ચોઈસ કર્યા છે, કોટનમાંથી બે પીસ ચોઈસ કર્યા છે, એ રીતના નહીં થશે. આખું જથ્થાબંધ હોય એ રીતનું તમારે લેવું પડશે. તો આપણું એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન છે, તો ખાસ કરીને એકવાર મુલાકાત લેજો અજમેરા ફેશનની. સુરતમાં ગમે ત્યારે આવો તો અજમેરા ફેશન ફરજિયાત હો, કારણ કે અહીંયાનું કલેક્શન એવું કલેક્શન છે જે આખા ઇન્ડિયામાં રાજ કરી રહ્યું છે. ચાલો, તો વિડીયો ગમ્યો છે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.